નામ કલ્પેશ મારા પપ્પા ની દાદા ની વાડી ગયા આવીને પાછળથી મેં આગળ એવું કરેલું છે મેં જોયું તો મૃત્યુ હું પામી ગયા મારા ભાઈ ને લાગેલું છે છાતી માં લાગેલું છે પેટમાં નીકળી ગયેલા છે એક સાઈડ અત્યારે રાજકોટ સિવિલ હેતલ બેન કરીને એક બીજા બેન છે સિનુભાઈ ના ઘર ચાર લોકો હુમલો કરેલો શું થાય મારા પપ્પા કાકાના છોકરા કાકા થાય

જયારે હોય ત્યારે વારંવાર પી ને આવે ડબ્બી ને વયા જાય ને એ ભાઈ બુટલેગર છે પ્લેનું આલે છે જ્યાં આવીને